નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. દેશમાં ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ અમલમાં આવ્યા છે, ત્યારે ચાંદોદ પોલીસ સ્ટેશનના કરનાળી આઉટપોસ્ટ ખાતે લોક જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. દેશમાં ત્રણ નવા કાયદા લાગુ થયા છે. ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ લાગુ થયા છે. આ કાયદા લાગુ થયા બાદ ભારતની ન્યાય પ્રણાલીમાં એક મોટો ફેરફાર જોવા મળ્યો છે. ત્યારે નવા કાયદામાં કરવામાં આવેલ જોગવાઈઓ અંગે નાગરિકોમાં જાગૃતતા માટે લોક જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. ચાંદોદ પોલીસ સ્ટેશનના કરનાળી આઉટપોસ્ટ ખાતે નવા ફોજદારી કાયદાઓ અન્વયે જાગૃતિ અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમમાં ચાંદોદ પોલીસ મથકના પીએસઆઈ ડી આર ભાદરકા સહિત પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જાગૃતિ અભિયાન કાર્યક્રમમાં કરનાળી ગામના સરપંચ તેમજ કરનાળી તથા આજુબાજુના ગામના આગેવાનો, યુવાનો, મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ કરનાળી આઉટપોસ્ટ ખાતે ચાણોદ પોલીસ સ્ટેશનના અનુસંધાનમાં સુરક્ષા સેતુ અંતર્ગત નવા જે ફોજદારી ચાર કાયદા બદલાયા એના અનુસંધાનમાં અવેરનેસ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં ચાણોદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ ભાદરકા સાહેબ તેમજ એલએલબી સ્ટડી કરતા સ્ટુડન્ટો અને વકીલોની સાથે અને ગ્રામજનો, ચાણોદ, કરનાળી, આજુબાજુના ગામડાઓમાં તમામ સરપંચ તેમજ સભ્યો અને ગ્રામજનોનો અવેરનેસ કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં નવા કાયદા વિશે માહિતી અને નવા કાયદામાં શું શું જોગવાઈઓ છે તેના વિશે અવેરનેસ કરવામાં આવ્યા.
Uday Pandya, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.